ડિમોલિશન ખાલી ઓનલી ફોર એક સાઈડ, એટલે કલેક્ટર સાહેબે આજે મામલેદાર સાહેબને અમે આ ડિમોલિશનની બાબતમાં રૂબરૂ મળતા હતા. અમારી રજૂઆત પણ હતી કે ડિમોલિશન થાય તો સામૂહિક થાય, કોઈ એક તરફી ન થવું જોઈએ. અમારે પણ સાંભે કોડીનારના એક પ્રકાશભાઈ ડોડિયા કરીને છે, આ જ ગામમાં આજે આ અત્યારે પાંચ દુકાનોનું ડિમોલિશન છે, એવું જ પેશ કદમી આ ગામમાં ઊભા મકાનો છે, બે બે માળની બિલ્ડિંગો છે, ઢાળિયાઓ છે. તો આ કલેક્ટર સાહેબે અને મામલતદાર સાહેબે તંત્રએ એક
જે એકતરફી કામ થાય છે, આ દેશના નાગરિકો અમે પણ છે અને અમારા પણ કંઈક હકો છે અને અમારી જે માગણીઓ કરેલી છે, અરજીઓ છે, કરેલીઓ છે, પેન્ડિંગ અરજીઓ છે, એને પણ કલેક્ટર સાહેબને એવી આવેદન અમે આપીએ છીએ, રજૂઆત કરીએ છીએ કે ગામના લોકોના અને સર્વ એક સામાજિક ન્યાયની રીતે વર્તે અને કોઈને પૂર્વાગ્રહથી ટાર્ગેટ ન બનાવવામાં આવે. અને
શું કરવાનું છે હવે?
અમે બધું કરી શક અમે અમે બીજું કોઈ માગણી નથી, પણ અમારી એટલી માગણી છે કે સામાજિક ન્યાય મળે અને બધાની અરજીઓને ધ્યાને લઈ અને યોગ્ય પ્રોસેસ કરવામાં.